મહેસાણા જિલ્લાના પશુપાલકો માટે સારા સમાચાર સામે આવી રહ્યા છે. દૂધસાગર ડેરીએ ફેટના ભાવમાં વધારો કર્યો, જે અંગે મળતી માહિતી અનુસાર એક વર્ષ બાદ ડેરીએ પશુપાલકો માટે રૂપિયા દસનો વધારો કર્યો છે. ડેરીએ પશુપાલકો માટે રૂપિયા દસનો વધારો જાહેર કરતા હવે પશુપાલકોને પ્રતિ કિલો રૂપિયા આઠસો ને વીસનો ભાવ મળશે. મહત્વનું છે કે આ ભાવ વધારો પહેલી એપ્રિલથી લાગુ થશે. દૂધસાગર ડેરીએ દૂધના ભાવમાં રૂપિયા દસનો વધારાથી દૂધ ઉત્પાદકોને વાર્ષિક બેતાલીસ કરોડ રૂપિયાનો ફાયદો થશે. અશોક ચૌધરીના ત્રણ વર્ષના શાસનમાં તેરમી વખત પશુપાલકોને દૂધના ભાવમાં વધારો આપવામાં આવ્યો છે. અશોક ચૌધરી ડેરીના ચેરમેન બન્યા ત્યારે દૂધના ભાવ રૂપિયા છસો પચાસ હતા, જે તબક્કાવાર વધારીને આઠસો ને વીસ કરાયા છે. અશોક ચૌધરીના ત્રણ વર્ષના સમયમાં દૂધના ભાવમાં રૂપિયા એકસો સિત્તેરનો વધારો થયો છે. ચેરમેન અશોક ચૌધરીના સમયગાળા દરમિયાન દૂધના ભાવમાં રૂપિયા એકસો સિત્તેરનો વધારો થવાના કારણે વાર્ષિક સાતસો પચીસ કરોડ રૂપિયા વધારાના દૂધ ઉત્પાદકોને મળશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.